નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે પણ પેકેજ ફૂડ ખાઓ છો તો સાવધાન થઈ જજો. અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડમાં ખાંડ અને મીઠું વધારે પ્રમાણમાં હોય છે, આથી તે સ્વાસ્થ્ય માટે જોખમી બની શકે છે. નિષ્ણાત સમિતિએ કહ્યું છે કે લોકોએ ખાંડ, ફેટ અને મીઠું વધુ હોય તેવા ખોરાક ખાવાનું ટાળવું જોઈએ, તેમજ પેકેટ ફૂડમાં ખાંડની માત્રા નક્કી કરવી જોઈએ. Indian Council of Medical Research અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુટ્રિશનની નિષ્ણાત સમિતિએ સૂચન કર્યું છે કે પેકેટ ફૂડ અને બેવરેજીસમાં ખાંડનું પ્રમાણ નક્કી કરવામાં આવે છે. વધારે ખાંડ, ફેટ અને મીઠું ધરાવતા ખોરાક ટાળવા જોઈએ. તેના નિયમિત સેવનથી ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદયરોગ જેવી ગંભીર બીમારીઓ થઈ શકે છે. ઘણા લોકો કેલરીથી ભરપૂર અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ ખાવાનું પસંદ કરે છે. આવા ખોરાકમાં ફાઇબરનું પ્રમાણ ઓછું હોય છે અને ખાંડનું પ્રમાણ જરૂરી કરતાં વધુ હોય છે. વધુ તળેલા ઉત્પાદનો પણ ટાળવા જોઈએ. અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડમાં સામાન્ય રીતે ખાંડ અને મીઠું વધુ માત્રામાં હોય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.